નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો લો, ફરી આવી ગયું છે PML 2. તો જે ઉમેદવારો રાહ જોઈને બેઠેલા હતા એવા ઉમેદવારો માટેની અપડેટ છે મિત્રો. અહીંયા કામચલાઉ મેરિટ એટલે કે PML 2 જાહેર કરવામાં આવ્યું છે. તો ફરી ઉમેદવારોમાં જોવા મળી છે ખુશીની લહેર, કેમ કે લાંબા સમયથી જે રાહ જોતા ઉમેદવારો માટે અપડેટ નીકળીને આવી છે. મહત્વની સૂચનાઓ પણ જાહેર થઈ છે. તો એક નજર આપણે અપડેટ ઉપર પણ મારવાના છે અને ખાસ મિત્રો, ચેનલ ઉપર નવા આવેલા છો અને અપડેટ જો માગો છો અને આના પછી મિત્રો અપડેટ એ આવી છે, ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે, કેમ કે નવો સિલેબસ જાહેર થઈ ગયું છે. એનો આપણે વિડીયો ટૂંક સમયમાં જ લઈને આવવાના છીએ. તો ખાસ મિત્રો બન્યા રહેજો. બેલ આઇકન પ્રેસ નથી કર્યું તો કરી નાખજો અને ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન નથી કર્યું તો ખાસ મિત્રો જોઈન કરી નાખજો, જેમાં તમને આ અપડેટ છે એ મૂકી દેવામાં આવશે. હવે અપડેટ શું છે એના ઉપર થોડી ચર્ચા કરીએ મિત્રો. એના પહેલાં મિત્રો, ખાસ જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જે એક પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં કચ્છ જિલ્લાના વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમમાં વર્ષ 2025માં ભાષા વિષયની કામચલાઉ મેરિટ યાદી એટલે કે PML 2 provisional merit 2 છે એ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં સ્પેશિયલ ભરતી માટેની જે ભાષાઓ માટે, જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના ઉમેદવારોનું કામચલાઉ મેરિટ યાદી PML 2 છે જાહેર કરવામાં આવ્યું છે. જેની વેબસાઇટ અહીંયા તમને જોવા મળી રહી છે. વેબસાઇટ પણ આપણને જોવા મળી રહી છે. 10/10/2025ના રોજ જે જાહેર કરવામાં આવ્યું હતું અને પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. અને ખાસ મિત્રો, મેરિટમાં લોગિન પર ક્લિક કરીને અરજીની દર્શાવતા tet પરીક્ષાના નિયમ અને વર્ષ, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, જે મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે અને મેરિટ ક્રમ જોવા માટે લોગિન જે મૂકેલ મેરિટ લિંક પર ક્લિક કરવાની, એટલે પોતાનું મેરિટ તમે વેબસાઇટ ઉપર જોઈ શકશો. તો ખાસ મિત્રો, જેના લાયકાત અને કેટેગરી, ગુણ વગેરે જે કોઈ ક્ષતિ હોય તો વેબસાઇટ ઉપર ખાસ મિત્રો 13 તારીખ સુધી તમે 14/10/2025 દરમિયાન ધોરણ 6થી 8ના ભાષા, જેમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અલગ અલગ વિષયના ઉમેદવારો લોગિન સુધારા પત્રક માટે અરજી કરી શકે છે. પાછળથી મિત્રો કંઈ સુધારા થશે નહીં. તો ખાસ મિત્રો, 14 તારીખ સુધી જો તમારામાં કંઈક ક્ષતિ જોવા મળે છે તો ખાસ મિત્રો અરજી કરી લેજો. બાકી મિત્રો, આની અપડેટ આપણે અને પીડીએફ આપણે મૂકવા જઈ રહ્યા છીએ, તો ખાસ ત્યાં તમે સંપૂર્ણ વાંચી શકો છો. નવી લેટેસ્ટ નવા નવી ન્યૂઝ મળશે ત્યાં તમને માહિતી આપવામાં આવશે. સિલેબસ સાથે તમને નવો વિડીયો મળી જશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.